નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 3/12/2024 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 3/12/2024 પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1870થી 2900, ઈસબગુલ જે છે 2311થી 2925, તલ સફેદ જે છે 1785થી 2600, પછી છે સુવા જે છે 1300થી 1475, રાયડો જે છે 1139થી 1150, વરિયાળી જે છે 1190થી 3070 અને હવે છેલ્લે છે જીરું, જેનો નીચો ભાવ છે 4010 અને ઊંચામાં ઊંચો ભાવ છે 5295. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.